રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં જશો એવી આશા છે અમને, અને અમે પણ એકદમ મજામાં છીએ. તો વાગી ગયા છે અત્યારે 9:15 કે 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે ઉઠવામાં બહુ એટલે બહુ મોડું થયું છે, કારણ કે ગઈકાલ રાત્રે આપણે અગાઉ તમે વિડીયો જોયા જ હશે અને હજુ કદાચ વિડીયો પણ આવશે. તો એમની વાડીએ ગયા હતા, તો રાત્રે આપણે ત્યાંથી આવવામાં થઈ ગયું હતું એકદમ લેટ, કારણ કે 12, 12:30ની આસપાસ આપણે ઘરે પહોંચ્યા હતા. ઘરે પહોંચીને અહીંયા આવ્યો તો અહીંયા બાજુવાળાને ત્યાં ગેસ્ટ હતા, તો ત્યાં એમને પણ કીધું કે ચલો થોડીક વાર બેસો. એટલે ત્યાં બેસવામાં બેસવામાં ટાઈમ ક્યારે જતો રહ્યો કે ખબર જ ન પડી. તો પછી સાંજે હુવામાં થઈ ગયું હતું એકદમ લેટ, એટલે સવારે ઉઠવામાં થઈ ગયું છે એકદમ લેટ. અને અમારે પ્રજ્ઞાના વાળ તમે જોઈ શકો છો અત્યારે બહુ મસ્ત મસ્ત થઈ ગયા છે.
ચીકુ
શું ચીકુ ચીકુ કેવું?
ચીકુ
હાલો ભાઈ, હવે તને હું ચીકુ.
બે દી વિડીયો ચીકુ કીધું તો પાછા જ પ્રજ્ઞા આવી ગયા.
તો ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સારું છે ને બધાને? તો વાંધો નહીં.
મોઢું બોઢું ધોયું નથી લાગતું તે?
ધોયું છે ભાઈ, કેમ એમ કહો છો મને?
એવું છે, તો માથું નથી ઓળાવ્યું એટલે
હા, વાળ નથી ઓળાવ્યા અમે.
એવું છે, કઈ વાંધો નહીં. હાલો તો હવે ફટાફટ આપણે છે ને ચા પાણી નાસ્તો કરી લઈએ, પછી જોઈએ હવે આગળ શું થાય છે. આજે છે સન્ડે, સન્ડે એટલે ફંડે, ફંડે એટલે રજા મજા ને બધું ભેગું.
મંડે મંડે
ને આ સંદીપભાઈની વાડીએથી આપને ગિફ્ટમાં આપી છે બહુ અત્યંત બહુ જૂનામાં જૂનું મધ છે. અને તમે વિડીયો જોયો હશે એમાં કીધું જ તું એમણે કે મધ જેટલું જૂનું હોય એટલું સોનું.
એટલું સોનું.
તો thank you so much સંદીપભાઈ કે અમને આ બોટલ આપી તમારી પાસે જે અવેલેબલ હતી એ. અને બાકી બાત તો હવે અમારા મેડમજીને મધ ખાવાની ઈચ્છા થઈ છે, તો જોઈએ હવે કેવી રીતે ખાય છે એ. સોરી મેડમજી, નહીં,
મારા પપ્પા મધ ખાતા સવારમાં, દર શિયાળામાં પપ્પા સવારમાં મધ, ઘી અને રોટલી.
આ જ સાચો ખોરાક છે.
પપ્પા ઘી ફૂલ નાખે, એટલે મધની અંદર નહીં નાખવાનું, રોટલીમાં ઘી ફૂલ અને પછી મધમાં બોળી અને પછી ખાવાનું. મારા પપ્પા ખાતા, દર શિયાળે ખાતા.
બર્થડે ગર્લ કઈ ગઈ? જો આ રે બર્થડે ગર્લ કે મને કોઈ thank you, હું thank you નહીં કે હેપી બર્થડે નો કીધું.
કીધું તો ઘણી બધી કોમેન્ટ છે.
કીધું તું, ઘણા બધાએ કીધું તું. તો હવે thank you તો કહી દે બધાને.
Thank you.
એમ થોડું કોઈ મારા બર્થડે પર મને વિશ કરવા બદલ તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.
તમે કહી દીધું એમ નો તમે કહી દીધું ને હાલ.
ના, હું એમ ન કહું, તારે કેવું પડે. નહીં, મેં નથી કીધું, તારે કેવું પડે.
શું?
આવું છે ભાઈ અમારે, બીજું કાંઈ નહીં. અને અહીંયા હવે થાકીને ઠામણા જેવા થયા લાગે છે. જો આનો વે આજ સવારનો મને ઉગતો નથી.
મારા માથું વાળ ઓળાવવાના છે ને એટલે.
એવું છે, કાંઈ વાંધો નહીં, ઓળાવી લ્યો ને પછી ફટાફટ આપણે જવાનું છે બહાર.
હા, એ વાત સાચી હાલો.
હાજી ને.
કેટલા વાગ્યા? 10:45 વાગ્યા છે અને જમવાના ટાઈમે અમે નીકળી ગયા છે. વિચાર કરો હવે ક્યાં લઈ જાય સાબજી એ ખબર નથી. સાબજીએ કીધું કે હાલ એ જ વાત છે.
હવાર મોડું પડ્યું તો એ જ થાય ને.
9 વાગે હવાર પડ્યું હતું તો પછી અત્યારે બધું મોડું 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 થતું જવાનું છે. જોઈએ કેમ હજી તો તમારે બાઇક લઈને વાં જવું જોઈએ દોલતપરા છાસ લેવા.
ક્યાં?
એ ભાઈના નંબર હોય તો ફોન કરી દેવો એને કે એટલે રાખી દે એ છાસ.
એ તો હોય જ એની પાસે, એ થોડુંક એ તો બમ્પર સ્ટોક હોય એની પાસે.
એવું છે, રહી જાય કાંઈ વાંધો નહીં. ચલો સાબજી લઈ જઈએ, અહીંયા પહેલા જઈએ, પછી એક જગ્યા મારી છે અહીંયા પણ મેં કીધું છે, કેમ કે મારે અહીંયા થોડુંક લેવાનું છે એટલે મેં કીધું પહેલા એ જગ્યા પર જવું છે. તો સાબજી કે નહીં પહેલા હું કહું અહીંયા, તમે કહેતા ચલો એમ કરો, તમે કયો અહીંયા લઈ જઈએ. તો આવા કંઈક રોડ ઉપર જઈએ છીએ અમે. કેમ
હો,
હો ડ્રાઇવિંગ કરે છે,
અવાજ નથી નીકળતો, અવાજ નથી નીકળતો.
કઈ વાંધો નહીં. પતંગોના સ્ટોલ ઠેર ઠેર દેખાવા માંડ્યા છે અમારે જુનાગઢમાં.
અત્યારે આપણે આવી ગયા છીએ ડીમાર્ટમાં. 11:45 વાગ્યા છે. મેડમજીનું 10:45, હા એટલે 10:45 થયા છે.
10:45, 11:45 નહીં, 11:45.
કઈ વાંધો નહીં, જોઈએ હવે ડીમાર્ટમાંથી કેટલું લેવાનું થાય છે ને કેટલી કલાકમાં બહાર નીકળીએ છીએ. તમે લોકો હે ને ટાઈમ જોઈ લેજો, અત્યારે અમે કેટલા વાગે ગયા ને કેટલા વાગે બહાર આવીએ છીએ. વાગ્યા છે 11:15, 10:45 ગયા હતા ને 11:15 બહાર સીધા. આજ જલ્દી પતાવ્યું, વાર ન લગાવી કઈ.
અડધી કલાકમાં તો રિટર્ન થઈ ગયા.
ખાસ તો આપણા ગાદલિયું ને એવું બધું જ લેવા આવ્યા હતા અને આપણી ગાડી પણ માણકી આવી ગઈ. ચલો હવે આમાં અનલોડ કરી નાખીએ સામાનને. ડીમાર્ટમાંથી ખરીદી પતાવીને પૂગીએ એવો ઝાંઝરડા રોડ ઉપર જે ટ્રાન્સ આવેલું ત્યાં મેડમજી કે આપણી પાસે વાઉચર પડ્યા છે. સોરી વાલી, સોરી pragna કે આપણી પાસે વાઉચર પડ્યા છે, તો એ કે વાઉચરનો ઉપયોગ કરી દઈએ, નહીંતર કે ખોટા ખોટા જતા રહેશે. તો હવે જોઈએ, 12 વાઉચર તમારે એમને એક્સપાયર થઈ ગયા.
12 13 જ કઈ હવારે.
હવે આ 3 વાઉચર બચ્યા છે, 1500 રૂપિયાનું જે કંઈ થાય એ આપણે લેવાનું છે. જોઈએ છે હવે અંદર મજા આવે જ કે નથી આવતી.
ગમશે એટલે લેવું નહીં તો થયું.
તે ઉતરવાનું શું લેવું તારે હવે?
તમે કયો મી ક્લિપ કરી લેવું.
એવું છે. વાગી ગયા છે અત્યારે ઓલરેડી 1:05 ને બસ હવે ભૂખ એવી આમ લાગી ગઈ ને કે એની વાત પૂછોમાં તમે. આમ ઉંદરડા આમથી આમ આમથી આમ અરિયા પાટી કરે, એમાંય pragnaને તો વધારે. એટલે એને ઇન્સ્ટન્ટ અત્યારે રેસીપી તૈયાર કરી નાખી છે આપણે પુડલાની, કારણ કે મેથી બેથીને બધું સુધારેલું પડ્યું હતું એવું મેં ફ્રીજમાં જોયેલું હતું. એટલે કીધું આપને પુડલા ભાવે નહીં એટલે આપણે લઈ આવ્યા છીએ ગામમાંથી પફ, એટલે ગામમાં નહીં, અહીં બાજુમાં કૈલાસમાંથી પફ લઈ આવ્યા અને સુરતી ખમણ લઈ આવ્યા છે. તો આજે બપોર આપણે આમાં કરવાના છે. અને આપણીમાં પૂરી, જલપુરી, આ વાતો કરતા હતા કે બહુ સારી એવી આવે છે આની પૂરી, એકદમ સોફ્ટ હોય છે ને બહુ મજા આવે છે ખાવાની. તો પફ લેવા ગયો તો ત્યાં મને દેખાઈ ગઈ, મેં ચલો એક પેકેટ લેતો જાઉં. તો સાંજે એમની પણ કંઈક નવી રેસીપી આપણે ટ્રાય કરીશું. જો કે પાણીપુરીની પૂરી છે એટલે પાણીપુરી તો બનશે જ, પણ સાથે સાથે એની એક બીજી નવી રેસીપી બનવાની છે, જે આપણી નવી ચેનલ છે pragna Dhaval official, એના ઉપર આવવાની છે. તો બંને ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો ને બાકી ગરમા ગરમ પુડલા ખાવા હોય તો તમે આવી શકો છો, કાંઈ વાંધો જ નથી, બરોબર ને?
હા, બરોબર, ફટાફટ મહી કે પેલા.
અને આની પણ એક આવડત હોય છે, આ જેનાથી ઉઠલે ને એનાથી જ ઉઠલે, બાકી બધાથી ના ઉઠલે. સાચી વાત કે ખોટી વાત?
એકદમ સાચી વાત.
એટલે પ્રજ્ઞાથી આ વસ્તુ ઉથલી જાય છે, એટલે ઢોસા પણ ઉથલી જાય છે.
ઢોસા, પુડલા, ઘઉંના પુડલા બધા, ચણાના ઘઉંના બે, ગોળવાળા ઘઉંના ને ખાંડવાળા ઘઉંના.
તો અત્યારે હવે તમારા લોકો માટે ક્વેશ્ચન એ છે, સાચે સાચું જેટલા પણ લેડીઝ અત્યારે આ વિડીયો જોવે છે ને એમને કમેન્ટ કરીને જણાવવાનું છે કે કોનાથી આ વસ્તુ ઉથલે છે ને કોનાથી નથી ઉથલતી. 100% સાચી વાત તમે લોકો કરશો અમારી સાથે એવી હું આશા રાખું છું, બરોબર ને?
એકદમ બરોબર.
કાંઈ ઘટે જ નહીં ભાઈ, ભાઈ જોરદાર હો. આમ જોઈએ ને તો મજા આવી જાય, પણ મને બિલકુલ પસંદ નથી.
આપને ભૂખ લાગી છે અત્યારે, એટલે આપણે મોટી સાઈઝ રાખીશું, એટલે કોઈ એમ ન કહેતા કે બહુ મોટા જાડા કર્યા, કેમ કે અત્યારે મારી કેપેસિટી હાવ પૂરી છે. સવાર નાસ્તો કઈ કર્યો નતો, ખાલી ચા જ પીધી હતી, એટલે હવે અત્યારે એમ થાય છે કે હું ફટાફટ ખાઈ લઉં.
જોઈ લે, હાથથી માર્યો હો લપેડો. હવે એ કે સમસેથી મેળ નહીં આવે આપણો,
પતલા ન થાય જેટલા કરવા હોય ને એટલા.
એવું છે. ઓકે, કઈ વાંધો નહીં. ખોટા ખોટા વખાણ નહોતા કર્યા પ્રજ્ઞાના, પણ પુડલો અસલ ઉથલી ગયો છે મસ્ત મજાનો, અને કલર પણ એકદમ બ્રાઉન બ્રાઉન પકડાઈ ગયું. પણ મને ખાવાની ઈચ્છા થાય પણ હું ખાઈશ નહીં આ વસ્તુ, આપણી જરાય ભાવતી વસ્તુ નથી, બરોબર?
કાંઈ નહીં, એમ જ ખાઈ લેવાનું.
હા, તને તો ભાવે એટલે તું તો ખાવાની છું ને. આમાં હજી ડુંગળી ને ટમેટું નાખ્યું હોય ને,
ડુંગળી નાખી જ છે, લસણ વાળી ચટણી નાખી, ટામેટું નથી.
એવું છે. ઓકે, ફાઇનલી પ્રજ્ઞાના પુડલા બની ગયા છે. પ્રજ્ઞાના પુડલા નામ કેવું લાગ્યું? મસ્તીનું. તો આવી જાવ ખાવા માટે ગરમા ગરમ પુડલા. જેને આ સુરતી ખમણ ખાવું તો સુરતી ખમણ છે ને, પપ ખાવું તો પપ છે ને, બાકી આ વસ્તુ તો સાંજે ખાવા મળશે આપને, ત્યાં સુધી નહીં મળે, બરોબર ને?
એકદમ બરોબર. હું મારી છાશને સજાવટ કરું છું.
કા બોલો બોલો બોલો, જોઈ લે જોઈ લે એને. હા, વાગ્યા છે અત્યારે 4 અને બસ જસ્ટ હજી આપણે ઉઠીને નાહી ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે બપોરે ખમણ ને બધું ખવાનું નથી. કે એને એવું જોયું હતું કે એની વાત પૂછો માં તમે, ફૂલ નીંદર આવતી હતી. એમાં વચ્ચે કંઈક ફોન આવ્યો હતો પણ ખબર નહીં આપણે કોણ હતું હું હતું. ફોન બંધ કરીને પાછું હું તો હુઈ ગયો ને આ કે મને 2:30 વાગે નીંદર આવી. 2:30 વાગે નીંદર આવી તોય અત્યારે મારી હારોહાર ઉઠી છે 4 વાગે.
કે હું 4 વાગ્યા પહેલા તમારી પહેલા ઉઠી હતી, ઉઠીને જાગી, તમે હુતા છો તો આપણે હુઈ જાય.
એવું છે, કંઈ વાંધો નહીં. તો ચલો હવે ફટાફટ પેલા આપણે ચા પાણી પી લઈએ અને પ્રજ્ઞાને પીવું છે મોસંબીનું જ્યુસ, તો pragna એમના માટે કરે છે મોસંબીનું જ્યુસ. આ મશીન એટલે જ આપણે લીધું છે. કેમ
હજી તમારે મોસમ લાવી દેવાનું બાકી રહી ગયું.
બાચકું આખું લેવા જવાનું છે ને હજી દોલતપરા જવાનું છે છાશ ને દૂધ લેવા માટે, જે અમૂલનું પેલા પાર્લર છે ને મોટું, ત્યાં.
હુઈ ગયા ને એટલે બધું કામ વિખાઈ ગયું.
એ જ વાત છે. નીંદર પણ એવું આવી,
પછી ઓલો કબાટ ખાલી કરવાનો તો એમાંથી
કબાટ ખાલી કરવાની. હવે તો મને આળસ થાય છે.
આળસ તો હાલશે જ નહીં.
કાં હું કા
મારી માથે હું પૂગી શકું એમ નથી, તાલો હું પૂગીને મૂકી દઈશ તમને.
તો લોજી દાણા ટક વિનાનું અમારે ધુંઝારાનું કામ ઉખરું સાને, અને આપણે છે ને કીધું આની માવજત કરી દઈએ તો કંઈ ખારું ખારું ખાવા મળશે. પણ આમાં એક રોપડો તો અમારે પતી જ ગયો છે. જો આ સાઈડનો જે છે ને એ પૂરું થઈ ગયું હાવ, છતાંય જો ઉજરવું હોય તો ઉજરી જાય.
વાગ્યા છે અત્યારે 5:45 ને પવન એવો ઠંડો નીકળ્યો કે એની વાત જવા દો, આમ ઝેરીલો પવન છે અત્યારે કહીને તો પણ ચાલે. આ પવનમાં બીમાર પડવાની શક્યતા બહુ બધી વધી છે. પણ અહીંયા અમારે હવે એક એક દાણો ચકલી ચડે ને એની જેમ બાપા નાખે છે ચીણા. તો બનાવવાની છે શું મેડમજી? સોરી pragna, પાણીપુરી.
પૂરી, પાણીપુરી.
એ પણ કેની? આ જલપુરીની.
ચલ.
જલપુરી બહુ વખાણ સાંભળ્યા છે, તો આજે ફાઇનલી આપણે ટેસ્ટ કરી જ લેવાનો છે કે જલપુરીની પૂરી કેવી આવે છે. અને તમારામાંથી કોઈ આનો ઉપયોગ કર્યો હોય તો તમને લોકોને આ જલપુરીનો ટેસ્ટ કેવો લાગ્યો એ તમારે બધા નીચે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. બાકી હવે આ આપણે અહીંયા પાણી તો એકદમ રેડી થઈ જ ગયું છે, તો પાણીમાં શું શું એડ કર્યું છે ફટાફટ એક રીકેપ હો જાય.
આદુ, મરચું, ફોદીનો, ધાણા ભાજી, લીંબુ, બરફ નાખીને પીસી નાખ્યું અને પછી હવે ખાંડ, લીંબુ ને નમક અને હંચળ પાવડર ને જલજીરા.
એવું છે. ઓકે, જોઈ લઈએ. અમારે એને લુખે લુખું ભાવે. લે તો તું ટ્રાય કરતો.
મારે કઈ નથી.
કાં હું કામ નથી કરવી?
હું એમ કઈ
અમારે આ મોટા મોટી પાણીપુરી એ લવારું ને તો જો આ એને એ ક્યાં નહીં ખબર, દેવનારાયણ ઝાંઝરડા રોડ ઉપર જે દેવનારાયણ હે ને, જો હમણાં કંઈક બોલવા જતી હતી ને પાછી ફરી ગઈ. લે ને, શું બોલવાનું હતું કહી દે ને. ના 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 ના, અરે એમ થાય.
હવે તમે ખાંડ
અંદર પાણી બનાવતા બનાવતા હોય તુવેર ખોલવા આવ્યા. હવે આની કંઈક નવી રેસીપી આપવાની છે કઈ તમારે?
આવશે શિયાળો જેમ જેમ તો જેમ જેમ શિયાળો વધતો જાય ને એમ એમ આવશે રેસીપી.
હે, હું પણ નામ તો દે એકાદા બે.
એ અત્યારે નામ દઈ દો થોડુંક કોઈ જોવે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
ભાભી ઈ નથી, ભાભી માણસ છે.
ક્યાં હતી ઈર?
સિંગુમાં તુવેરની
એ તો હોય આમાં. બાકી છે મસ્ત મજાની એકદમ, કઈ ઘટે નહીં એવી.
દાણા સરસ નીકળે, તુવેર હારી છે, વહેલું વાવેતર.
કોક હવે આનું મને તાજે તાજું શાક બનાવી દે ને.
આગળ કોઈ માણસ એમ કહેતું હતું મને શાક ભાવતું જ નથી.
હા,
માણસ બોલવાના ને સાવવાના બે દાંત જુદા હોય હાથીની જેમ. હાથીને કેમ હોય સાવવાના ને દેખાડવાના બે નોખા નોખા.
હા, એવું હોય માહી.
હા
એ અમારે ખાલી હસતું જ મોઢું રાખશે, બીજું કાંઈ નહીં બોલે.
બોલે
એના મનમાં આવે છે ને તો જ બોલશે, એ બાકી નહીં બોલે.
હું બોલે તેથી આપને થકવાડી દે સાંભળી સાંભળી, અને ન બોલે તેથી આપને કંટાળો આવી જાય કે આપણી પાસે કોઈ છે જ નહીં.
અરે આ હાવ આવું હે માહી.
કઈ એકડી કેમેરો બંધ થાય ને બસ બોલશે. હવે
ભરવા ગઈ હતી અમારા બેન. આટલું બધું આવી ગયું છે અહીંયા. એનું અમારે હે ને ખુસુર ખુસુર ખૂટતું જ નથી, ખુસુર ખુસુર હાવ.
મારી આગળ ખુસુર ખુસુર ન હોય, એની મને વોર્નિંગ જ હોય ડાયરેક્ટલી.
તો હું વોર્નિંગ આપી?
એ કંઈક વોર્નિંગ તમને આપું છું એટલું બોલી તો તમે કેમેરો ચાલુ કર્યો એટલે બંધ થઈ ગઈ.
કાંઈ નહીં બોલી જ નહીં.
ઓન the spot આપી દે કેમેરા સામે વોર્નિંગ તારે જે આપે.
એને વોર્નિંગ આપતી હતી કે પાણીપુરીના મસાલામાં કોથમીર ન નાખતા.
મારા જેવી છે હરખી.
આપણે બે હરખા હરખા, આપણે બે ભાઈ બેન ને એટલે. આવજો.
આવજો. તો વાયગા છે અત્યારે 7માં 10ની વાર અને બસ પાણીપુરીના બટેટા અને ચણા ને બધું વફાઈ ગયું, પણ બટેટાના સોયત્રા કાઢવાના છે કે કઢાઈ ગયા ઈ. હાલ આ તો ભાઈ અમારા નાના નાના શેફ આવ્યા છે આજે. જોઈએ હવે અમે કેવો મસાલો બને છે. એમની પેલી વેજીટેબલ સેન્ડવિચ તો એકદમ મસ્ત બની હતી. કા તને કેમ દાંત આવે છે? ના, અમારા ઠામણા ડિપાર્ટમેન્ટ વાળા શું કરે છે?
હમણાં ઉઠે.
ઠામણા ઉટકે. સીમાબેન નંદપરા ઠામણા ડિપાર્ટમેન્ટ શબ્દ એમનો સ્પેશિયલ છે, બરોબર ને?
એકદમ બરોબર.
તો હવે આની અંદર શું શું એડ થશે? હા,
લાલ મરચું, સંચળ, નમક, જલજીરા.
એવું છે. બાકી આ અમારે જો મેળામાંથી લીધેલું તગારું, મસ્ત મજાનું ચણા બાફવા શેકવા, સોરી માંડવીને. પણ હજી ચણાની સિઝન ફૂલ થઈ નથી ચાલુ, એટલે હજી ઉપયોગ નથી થયો, મુહૂર્ત નથી થયું એમનું.
થઈ ગયું છે. હમણાં એક બીજાનો થઈ ગયા ખાધા વિડીયો.
આમાં જ કંઈક હતા
હા, વિડીયો કરીને બતાવ્યો.
તો મને નથી ખ્યાલ.
બસ હવે ચીકણું થઈ જાય.
એટલે આમાં જો આ રીતના બધું મિક્સ જ કરી નાખીએ. ઓલા પાણીપુરી વાળા અલગથી ચણા ને બધું રાખે ને એની જગ્યાએ આ રીતના બધું મિક્સ કરી દેવાનું, એટલે બધાના સરખા ભાગે વેચાઈ જાય. પાણીપુરી પાર્ટી ચાલુ થઈ ગઈ છે આપણી ઓલરેડી અહીંયા ને આજે આપી છે ડાઇનિંગ ટેબલના રજા.
દેશી ખાણું.
દેશી વિદેશી કહેવાય આને, દેશી નો કહેવાય,
ઈ ભલે ને વિદેશી કહેવાય, દેશી સ્ટાઇલમાં બેસીને જમવાનું.
દેશી સ્ટાઇલમાં આ દેશી વ્યારા કરવા.
આવી જાઓ વ્યારા કરવા માટે.
તો અહીંયા કઈ તો આવી કંઈક ડીશ રેડી થઈ છે આપણી.
પાણીપુરી, જલપુરીની પૂરી મને નો મજા આવી.
ન મજા આવી તો લઈ દો તારા હાટું ઓલું પેકેટ લઈ આવો ઓલું પેકેટ.
દેશી પૂરી હારી.
આમ તો જો કેવી રૂડીને રૂપાળી છે, તોય ન ભાવે આને અમારા
પૂરી જેવો સ્વાદ નથી એટલે
રવા પૂરી છે. ખવાઈ પીવાઈ ગયું, <laughs> થઈ ગયા નહુડા હાવ. ને અહીંયા હવે અમારે એને હાલવાનો શોખ જાગ્યો છે, તો આ ખલીપુર રોડ ઉપર ચડી ગયા ને સીધે સીધી, કા એવું છે, વધારે ખવાઈ ગયું.
વધારે ખવાઈ ગયો.
ને અહીંયા અમારા બેન બા જો હાવ હંજવારી જ કાઢે રાખે, હંજવારી જ કાઢે રાખે. બિસાકડીને કામ કરવા હાવ બોલાવ, પણ જમવા કોઈ નથી બોલાવતું. સાચી વાત ને માહી?
હા હાજી.
હાવ સાચી વાત. જોજી કઈ નહીં, બસ જો આવું છે, ખવાઈ પીવાઈ ગયું છે ને હાવ એકદમ થઈ ગયા છે ફ્રી. વિડીયો કરીએ છીએ આપણો આજનો અહીંયા જ પૂરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.